વડોદરા શહેર પીસીબીની ટીમ દ્વારા અકોટા પોલીસ લાઇન પાસે વિદેશી દારૂ વેચતા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. અન્ય એક કેસમાં પાણીગેટના હરણખાના રોડ પર મહિલાના ઘરેથી પોલીસે દારૂનો જથ્થો ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. અકોટા પોલીસ લાઇન પાસે નવીન પતરાની ચાલમાં રહેતો રાકેશ ભીખાજી ઝાંઝે હાલમાં વિદેશી દારૂનો જથ્થો લાવ્યો છે. રાકેશ દારૂનું વેચાણ કરતો હોવાની પણ માહિતી પીસીબી પોલીસને મળી હતી, જેથી પીઆઈ એસડી રાતડાની સૂચના મુજબ સ્ટાફે ઉપરોક્ત સ્થળે રેડ પાડી હતી. આરોપીએ ઘરના ઓટલા પર આડસ મૂકી દારૂ સંતાડી રાખ્યો હતો, તેમજ ઘરની પાસે પાર્ક કરેલા મોપેડમાં પણ દારૂ છુપાવ્યો હતો. પોલીસે વિદેશી દારૂની એકસો સુડતાલીસ બોટલ, મોપેડ, મોબાઈલ અને રોકડા મળીને કુલ રૂપિયા એકોતેર હજાર છસો નેવુંનો મુદ્દામાલ કબજે કરી રાકેશ ઝાંઝેને ઝડપી પાડ્યો હતો, જ્યારે રિયાઝ શેખને વોન્ટેડ જાહેર કર્યો છે. આરોપી વિરુદ્ધ અગાઉ ગોત્રી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ચાર ગુના નોંધાયા છે, જ્યારે અન્ય એક બનાવમાં પાણીગેટ પોલીસે હરણખાના રોડ ડબી ફળિયાના નાકે રહેતા અને વિદેશી દારૂ વેચતા લક્ષ્મીબેન ગોવિંદભાઈ કહારના ઘરે રેડ કરીને વિદેશી દારૂની છપ્પન બોટલ કિંમત રૂપિયા દસ હજાર ચારસોની કબજે કરવામાં આવી છે.